આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ આજે Gujarat ની તમામ છવ્વીસ LokSabha બેઠકો પર મધ્યસ્થ કાર્યાલયોના ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલા કાર્યાલયનું રાજ્યકક્ષાના મંત્રી MukeshPatel અને સાંસદ રમીલાબહેન બારાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Bharuch જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, અક્ષય પટેલ, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની જેમ આ વખતે પણ ભાજપ Gujarat ની તમામ છવ્વીસ LokSabha બેઠકો પર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો પાંચ લાખ મતની લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટી Gujarat દ્વારા સમગ્ર Gujarat ની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, Gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે. સમગ્ર Gujarat ની અંદર આ કાર્યાલય ધમધમતું થઈ જશે ત્યારે લોકો સતત એમના સંપર્કમાં રહેશે. ગઈકાલે જ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાંચસો વર્ષથી જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે. જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું લક્ષ્ય છે, જે રીતે બે હજાર ચૌદની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતી હતી, બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ જીતી અને જે બે હજાર ચોવીસની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતવાના જ છે, પણ એ પણ તમામ LokSabha પાંચ લાખ મતેથી જીતવાનો જે ટાર્ગેટ છે એની અંદર ભરૂચની જે આ LokSabha છે એ ગત ટર્મમાં ત્રણ લાખ ચાલીસ હજારથી મતેથી જીતેલી હતી, પરંતુ અહીંયાના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે Gujarat માં છવ્વીસમાંથી છવ્વીસની અંદર આ LokSabha સૌથી વધુ લીડ સાથે જીતશે.